નહીં, ઈ બધે અમારી ઘેરે આવ્યા હતા, અમે નહોતા ગયા ક્યાંય.
એમને ઈ પછી બીજે ન્યા જાય તો એમ કે આના છોકરા આવે છે.
ઈ એમને બીજા પૂછે તો કે નકર ઈ મહેમાન સામેથી કે અમે એની ઘેરે ગયા હતા ને એના છોકરા આવું કર્યું કે મરચી કલર છે, મરચી કલર છે, લાઈ લગાડ દો, લાઈ લગાડ દો, એમ કરી કરીને બધાને આમ આમ કરી દીધું. કપડાં ભરાઈ રહ્યા ને માણાય ભરાઈ રહ્યા. મજા આવી હતી અમને તો. હું ને બે ઘડીમાં આવી રહી પછી હું ને ઓલા આખા મોઢે અમારે જેમ રેખડા ને.
કલર વાળા ડાસે.
મારે ઈ ને.
હા યાર.
કલર વાળા ડાસે અને મહેમાન તો બધા ઘરે ઘરે જય શ્રી કૃષ્ણ કર. હે, એમ નહીં, મુદ્દાની વાત પાછી કેવી ખબર હે કે ઓલો મહેમાન આ તો ઠીક, હાલો ઘરે ને ઘરે પડ્યા છે, પણ ઓલા મહેમાનના છોકરા ઘરે ઘરે ગયા જય શ્રી કૃષ્ણ કરવા.
એમ નહીં.
ઈ ભૂંડા લઈને અમારે આવું છે.
મહેમાનના છોકરા કલર વાળા મોઢે આખા ગામમાં રખડ્યા.
અને સ્કેચ પેન કેવી ખબર છે પાછી બ્લુ કલરની.
તારે ઓલો કરવો તો બ્લુ લીલો પટ્ટો.
ના ના, બ્લુ કલરની એક જ સ્કેચ પેન ઈ નીચેથી કોકની હતી, મળી હતી અમને, અમારી તો હતી નહીં. પાણી નાખ્યું ને કેટલું કર્યું એમાં.
કેવા કલરના કપડા પહેર્યા હતા?
હે?
સફેદ પહેર્યો હોત તો સારો થઈ જાય.
સ્કેચ પેન નો આવે ને ઈ. એમાં છે ને એક બ્લુ કલરના શેડ વાળી, પ્રોપર બ્લુ નહીં, એમ એક એવો અલગ શેડ આવતો ત્યારે સ્કેચ પેન. અંદરથી ઓલું બધું રૂ બધું કાઢ્યું, આમ આમ કર્યું, પછી અમને એમ કે હાલો વયું જાય તો અમારા કપડે પહેલા, પછી મહેમાનના છોકરા તો લાવો આના કપડે કરી નાખ્યું થોડું.
એટલે ત્યાંથી વહી જાય.
એ બધા ઉપર જઈને રોયા, એને મારું આમ ગોડી નાખ્યું.
જ્યાં હોય ત્યાં લગન તો મારી નાખે તમને તો તો.
પણ એમાં પછી અમે ઘેરે ન જઈ ને, અમે નીચે નીચે રહ્યા બે, અમે ઉપર જ ન ગયા. પછી ઓલા ગયા પછી તમને બોલાવે ફરજિયાત, પછી તો જવું જ પડે. આવ્યા મારા કાકા અમને લેવા, હાલો ઈ કે બે ઉપર, પછી માર્યા.
હાલો તમારી સર્વિસ કરવાની છે.
અમને તો બેને ખબર પડી જ ગઈ કે હવે આપણો વારો જ છે એમ.
ઈ હવારમાં 7 વાગ્યા ઉઠીને ધમાયરા હોય બેયને.
હા, તેમ તો 8 વાગી ગયા છે.
મામી કે હાલ બેન તું મોર રહેજે, એટલે કે તું ખમી હકીશ.
ઈ મોર વાહે કાંઈ નહીં, પેલા વારો ને પછી આનો વારો.
તો ભલે નકર એમ કે તને તારો વારો મત.
એમ નહીં, એને હારું ને બે તમારે શરૂઆત થઈ જાય.
ઈ તો જો ભાઈ ન થઈ હોત તો અમને ખબર જ, અમારે આખું વરસ ખાવાની છે, એ ખાવાની જ છે.
એટલે એટલે કઈ ઓમ સારું રહ્યું ને.